વલસાડ નામની સાથે જ વલસાડી હાફૂસ અને કેસર કેરી એના પર્યાય શબ્દ જેવા લાગે છે, કારણ વલસાડ જિલ્લો તેની કેરી માટે વખણાય છે. પરંતુ સતત બદલાતા વાતાવરણ અને વિવિધ પ્રકારના રોગોમાં થતો વધારાના કારણે ખેડૂત તેની કેરી બચાવવા માટે ઝઝૂમી રહ્યો છે. તેવા સમયે આવનાર સમયમાં માવઠું આવી શકે તેવી આગાહી થતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે અખાત્રીજે ખેડૂતે કરેલી ખેતી કેરી ઉતારવાનું મુહૂર્ત તો કર્યું છે, પરંતુ હજી કેરી ઝાડ પર નાની છે અને 20 મે સુધી આ ફળ પરિપક્વ થશે તો એના ખૂબ સારા ભાવ આવી શકે એમ છે. પણ જો માવઠું આવશે તો તેની વિપરીત અસર આ કેરીના પાક પર થઈ શકે એમ છે, જેથી ખેડૂતોને પોતાનો ખર્ચ પણ કાઢવો મુશ્કેલ થઈ જશે.
માવઠું જો ખરેખર આવે તો ખેડૂતોને બહુ જ નુકસાન થઈ શકે છે. જે હાલમાં પરિસ્થિતિ છે, સારા ભાવ ખેડૂતોને મળશે એવી આશા છે. પાક પણ ઓછો છે અને જો માવઠું આવે તો ખેડૂતે બધી જ કેરીઓ કેનિંગમાં આપવા પડે, એટલે આર્થિક મોટો ફટકો ખેડૂતોને પડી શકે છે. અને જો માવઠું ના આવે એ માટે અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. હાફૂસના ઝાડ ઓવરઓલ મોટા હોય છે, 50થી 60 ફૂટના ઝાડ હોય છે, એટલે આંધી તુફાન આવે તો એમને પવન વધારે લાગી શકે છે, એટલે હાફૂસને બહુ જ નુકસાન થશે અને હાફૂસ તો ઓવરઓલ પાક ઓછો છે, એટલે ઘણું જ નુકસાન ખેડૂતોને સહન કરવું પડી શકે છે.
માવઠું આ આવવાની આગાહી કરી રહી છે એ ખેડૂતના માટે બહુ ખરાબ છે. એને લીધે પાક બધો ગમે તેમ ઉતરી શકે ને ખેડૂતોને જોઈએ તે રીતે ભાવ નહીં મળી શકે ને બધી કેરીઓ કેનિંગમાં નાખવા પડે. માવઠાને લીધે બધી કેરીઓનું નુકસાન થઈ જાય. સારી કેરીના સારા ભાવ નહીં મળે અને માવઠાના હિસાબે બધી કેરી કેનિંગમાં જઈ શકે.
જે ખેડૂત આખું વરસ કેરી પર બેગ લગાવે છે, સારી દવા છાંટે છે, કેટલો ખર્ચ કરતો હોય છે કે જેથી કરીને એને ફળ સારું મળે, અને જો માવઠું થાય તો એને કદાચ કમાવા કરતાં મૂકવાના આવે, એ વિશે થોડું ડિટેલમાં સમજાવજો.
ખેડૂત બહુ મહેનત કરે છે. આ બેગો પછાડી બી બહુ ખર્ચો થાય છે, મજૂરી બી બહુ મોંઘી છે અને માવઠું આવે તો ભયંકર નુકસાન ખેડૂતને ઉઠાવવું પડે.
સૌથી વધારે કઈ કેરીને અસર થઈ શકે, જેની પર તમે નિર્ભર છો, જેનાથી તમને આવક થઈ શકે, એમાં શું ભાવ છે ને શું થઈ જશે?
અમે હાફૂસનો પાક તો નિષ્ફળ જ છે, પણ કેસરની પાક જે ખેડૂતોને થોડી કેરી આવી છે તેનું નુકસાન વધારે ઉઠાવી શકે ઉઠાવવા પડે.
શું લાગે છે, જે ડિમાન્ડ છે અત્યારે કેરીની માવઠા પહેલાં એ કેવી છે, અને જો માવઠું આવી જાય તો શું થાય?
અત્યારે ઓવરઓલ કેરી અમુક એરિયામાં સારી બેસી છે, અમુક એરિયામાં વાતાવરણના હિસાબે કેરીનું બહુ નુકસાન છે.
અને જો આમાં માવઠું આવી ગયું તો?
તો બધાને જ નુકસાન. બીજું કે વેપારી લોકો એ વાડી રાખી છે, જે ઊંચા દરે 1500 2000ના ભાવે એ લોકોએ વાડી રાખી છે, એ લોકોને ભયંકર.